હોસ્પિટલમાં કાર્યરત તમામ વિભાગો સરકાર દ્વારા નક્કી કરેલા નિયમોથી ચાલે છે, તેના માટે એક માપદંડ છે, જેની પરીક્ષા વડોદરાના આરોગ્ય વિભાગના ટ્રેનિંગ સેન્ટર ખાતે લેવામાં આવી હતી, જે પરીક્ષામાં પોરબંદરનું સો ટકા પરિણામ આવ્યું હતું. પોરબંદરની સરકારી હોસ્પિટલ ખાતે એએચએ તરીકે ફરજ બજાવતા ગિરિરાજ મહેન્દ્રભાઈ મહેતા આ નેશનલ ક્વોલિટી એસ્યોરન્સ સ્ટાન્ડર્ડની ઇન્ટરનેશનલ પરીક્ષામાં પાસ થયા છે. આ પરીક્ષામાં લગભગ એકસો એંસીથી વધુ લોકો ઉપસ્થિત હતા, જેમાં પોરબંદર સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા જિલ્લા પંચાયતના ડોક્ટર જિગ્નેશ મોઢવાડિયા તેમજ ડોક્ટર ચેતન શાસ્ત્રી અને એએચએ ગિરિરાજ મહેતા ક્વોલિફાઈડ થયા છે. રાજ્ય ગુણવત્તા ટીમ દ્વારા ત્રણ દિવસની તાલીમ રાખી ત્યારબાદ રાષ્ટ્રીય ટીમ દ્વારા તારીખ નવના રોજ પરીક્ષા રાખવામાં આવી હતી, જેમાં પોરબંદરના ત્રણ લોકોએ ભાગ લીધો હતો અને ત્રણેય પરીક્ષામાં પાસ થઈને પોરબંદરનું સો ટકા પરિણામ આપ્યું છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.